તો રાજકોટમાં લગ્નના 5 મહિનામાં જ પતિએ આપઘાત કરી લીધો છે. પત્ની રિસામણે જતા પતિએ આપઘાત કરી લીધો છે. મૃતક મયુર ચુડાસમા પોતાના ઘરનો એકમાત્ર આધાર હતો. 4 બહેનોના એકના એક ભાઈએ આપઘાત કરી લીધો છે. પત્નીના રિસામણે જવાનું કારણ હજુ સામે નથી આવ્યું. રાજકોટ બી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કાંઈ ઘર કંકાસમાં.
કેટલા વર્ષ પહેલા એનું લગ્ન થયા હતા?
6 મહિના થયા.
એકમાત્ર પુત્ર હતો, કેવી રીતના?
એકેય પુત્ર નથી, એક જ પુત્ર છે મારે.
અને બીજા કેટલા સંતાનો છે તમારે?
4 દીકરીઓ છે.
હવે કાંઈ માંગણી છે?
કાંઈ નહીં, શું માંગણી હોય સાહેબ?
પોલીસ ફરિયાદ કરી છે?
ના, ફરિયાદ હોસ્પિટલમાં થઈ.
કાંઈ નથી, હોસ્પિટલ થઈ, બાકી કાંઈ કોઈ વસ્તુ નહીં. અને કરવી નથી, આપણે શું કરી શકીએ?
5 મહિનામાં જ લગ્નના અને ઓફ થઈ ગયો દીકરો, તો આઘાત
તો લાગે સાહેબ, પણ કાંઈ કરવાનું થતું નથી કોઈ વસ્તુ. બરાબર.
શું ઘર કંકાસમાં શું?
ઘર કંકાસ શું હોય, કોઈ હવે અંદરો અંદરો બાજતા બોલતો હોય, બાકી કાંઈ નહીં. ભણેલો હતો.
ભણવા કેટલું ભણ્યો હતો?
બીસીએ કરેલો હતો.
અને શું નોકરી શું કરતા?
નોકરી હજી કઈ ચડ્યો જ નતો. ઘરનું આપણે જે આ કઈ ગાડી હલાવતા એમાં મારા ભેગો ક્યારેક ક્યારેક ગાડી હલાવવામાં.
ધંધો છે?
ઘરની એક આઈસર હતી, એમાં મદદરૂપ થતો હતો મને.
પત્ની રિસામણે જતા રહ્યા હતા એવું કાંઈ?
હા, એ રિસામણે તો નતા ગયા, ખાલી ઘરે ગયા હતા. એટલે એમ સારા દિવસો હતા એટલે ઘરે ગયા હતા આટો મારવા માટે.
એના કારણે આ ડખો ને એવું?
હવે એવું કઈ બન્યું હોય, બાકી તો કોઈ છે નહીં, તકલીફ હતી નહીં કઈ. અત્યારે અહીંયા જ છે, ઘરે જ.
અને આ 7-8 દિવસમાં થોડુંક વહુ સાસરે એના જતા રહ્યા ને એમાં પછી શું વાતચીત થઈ એ તો કોઈ વસ્તુ નથી. એ લેડીઝ ને સારા દિવસ હતા 3-4 મહિના, એમાં એ બે માણસ શું વાત કરતા એ કોઈને ખબર નથી, પણ શું થયું કોઈ કુદરતને ખબર છે.
પરિવારને જાણ નથી થઈ માતા પિતાને?
ના ના, કોઈ વસ્તુને નહીં, ભાઈબંધ દોસ્તાર કોઈ વસ્તુને કાંઈ કોઈ જાણ નથી. આ અચાનક થયું છે.
કેટલા એકમાત્ર જ પુત્ર હતો?
આ એક પુત્ર હતો ને 4 દીકરી, એને 2 નું 4 છે.
હવે કઈ માંગણી છે કે ફરિયાદ, પોલીસ ફરિયાદ થઈ છે?
ના, અત્યારે હાલની તકમાં તો કોઈ નથી, પછીની કાર્યવાહી પછી. અત્યારે અમારે હંધાઈ પરિવારના હંધાઈ હારે જ છે.
શું લાગે છે, કારણ કે એકમાત્ર સંતાન આવા ઘર કંકાસમાં જતું રહે તો કેવું?
હવે એ અત્યારે તો ડિસિઝન, અત્યારે ડિસિઝન ન લઈ શકે સાહેબ, પણ જે થયું એ ખરાબ થયું અને હવેના દિવસો સારા નીકળે એવું અમારી માંગણી છે.
કારણ કે એકમાત્ર ભાણો તમારે એક હતો, ઓફ થઈ ગયો, કેવું લાગતું હોય?
હા, એક જ. હા,
કારણ કે
લાગે છે, પણ ભાણો એક છે, પરિવારમાં એક છે, એના કુટુંબમાં એક છે, એક જ હતો. અત્યારે કોઈ નથી. અત્યારે 4 મહિના એના પેટમાં બાળક છે, એ જ એનો અમારો સપોર્ટ છે, બાકી કોઈ વસ્તુનો કઈ સપોર્ટ નથી.